સત્કર્મો કરવા છે તો પોતે ગયા પછી સ્વજનો કરે એવી વ્યવસ્થા ન કરશો તમારા હાથે કરીને જાઓ જેથી છેલ્લી ઘડીએ સત્કર્મ કર્યાના આનંદ લઈને જઈ શકો કારણ કે આપણા હાથે જે કર્યું એ જ સાચું પાછળ જે મૂકી ગયા એ એમનું ભાગ્ય કર્મના સિદ્ધાંતમાં મૂકી ગયા એના વિશે કઈ નથી લખ્યું જે કરી ગયા એના વિશે જ છે એટલે વાપરી ગયા એ તમારું મૂકી ગયા એ બીજા તારું કશું ન હોય તો છોડીને આવતું અને તારું બધું જ હોય તો છોડી બતાવતું આપણો અધિકાર ત્યારે જ થાય જયારે આપણે એનો ઉપયોગ કરી શકીએ પણ યોગ્ય સમયે યોગ્ય ઉપયોગ કરતા મનુષ્યને આવડવું જોઈએ ભગવાન વસ્તુઓ આપે સામર્થ્ય આપે પદાર્થ આપે પણ તારીખ નથી આપતા કે ક્યારે વાપરવું

અને એટલા માટે સત્કર્મ કરવા માટે અનુકૂળ સંજોગોની પ્રતીક્ષા કરવાનો સંકલ્પ કરજો એટલે ઠાકોરજી અનુકૂળ સંજોગો કર્યા એટલા માટે અહિયાં જયારે સનતકુમારો ગાન કરતા કહેવા લાગ્યા કે જુઓ આ ભાગવતની કથાનો પ્રભાવ એવો છે કેવલ એના મહત્વના શ્રવણ મહત્વથી જ્ઞાન અને વૈરાગ્ય ભક્તિ મહારાની યુવાન થઈને કથામાં પ્રગટ થયા અને એટલામાં ભક્તિ મહારાની પ્રશ્ન કર્યો કે મહારાજ આપના કથાના શબ્દોના અર્થોમાંથી અમે પ્રગટ થયા છે અમે પ્રગટ તો થયા પણ આખો પંડાલ ભરાયેલો છે અમે બેસીએ ક્યાં અમને બોલાવ્યા છે તો બેસવાની જગ્યા પણ કરો બેસવાનું સ્થાન અમને આપો અને શરતકુમારો એ દ્રષ્ટિ ફેરવી પંડાલ તો ખીચો ખીચ ભરાયેલો અને જયારે ભક્તિ આ પ્રશ્ન કર્યો ત્યારે સનત કુમારો કહ્યું તમારે બેસવાની જગ્યા મેં ગોતી લીધી ભક્તિ કે જ્ઞાન વૈરાગ્ય સાથે બેસું ક્યાં અને ત્યારે સનત કુમારો કહ્યું આ જે કોઈ પણ કથા સાંભળવા આવ્યા છે ને એ બધાના હૃદયમાં જઈ જ્ઞાન વૈરાગ્ય સાથે આ બિરાજમાન થઈ જાય અને એટલા માટે જયારે જયારે ભાગવત કથા થાય

અને વૈરાગ્ય એટલે ચાર ચાર કલાક સાંસારિક બધા જ કાર્યો છોડી તમે ભગવાન નિમિત્તે બેસો છો આ તમારું વૈરાગ્ય છે અને આટલું નહીં તો બીજી મોટી વાત એ ચાર ચાર કલાક સુધી આપણે કોઈને નડ્યા નહીં એ ઓછું છે નહી તો માણસ ને એક મિનિટ શાંતિથી બેસાડો અઘરો એમાં ફોનમાં દસ ફોન કરી નાખ્યા હોય આ તો ચાર ચાર કલાક ભાગવત સાંભળવા તૈયાર નથી એવા સમયે તમે ચાર ચાર કલાક ભાગવતજી સાંભળો એ પણ બહુ મોટી વાત છે જયારે કોઈ કોઈનું સાંભળવા તૈયાર નથી અત્યારના સમયમાં કોઈને કોઈની સલાહ જોઈતી નથી કોઈને કોઈનું સાંભળવું નથી કારણ કે કોઈનું સાંભળવું પોતાનું અપમાન માણસ માને છે અને જયારે આવા સંજોગો હોય તો કોઈને પ્રેરણા કઈ રીતે આપતી આ એક કથા એવી છે કે જેમાં ચાર ચાર કલાક ભગવાન બોલે છે ભક્ત સાંભળે છે આખી જિંદગી આપણે ભગવાન પાસે અપેક્ષા રાખતા રહ્યા પ્રભુ હું બોલું છું હું માંગુ છું ક્યારેક આપતો કહું અને જયારે આવી વિનંતી ભક્ત કરે ને ત્યારે ભગવાન એને ભાગવત કથામાં મોકલી દે ચાલ હવે હું બોલું અને તું સાંભળ બસ જેમાં ભગવાન બોલે ને ભક્ત સાંભળે એનું નામ ભાગવત કથા છે ભાગવત નો અર્થ જ થાય ભગવતા પ્રોક્તમ ભાગવતમ જે ભગવાને કહ્યું એટલે કે ભાગવત ના ભગવાન પોતે છે સૌથી પહેલું ભાગવત ચાર શ્લોક માં ભગવાને બ્રહ્માજી ને કહ્યું હતું અને એનો આ અઢાર હજાર શ્લોકોમાં વિસ્તાર થયો છે

પણ ધનવાન છે કે જેના પ્રેમની ની ડોર માં બંધાય પરમાત્મા વૈકુંઠ છોડી અને ભક્તોના ઝુંપડામાં આવીને નિવાસ કરી લે છે એ પ્રેમની એ ભક્તિની ભક્તિ સૂત્રોપન આ ભક્તિનું નું મહાત્મ્ય બતાવ્યું કઈ ડોર થી બંધાઈ ને આવે છે તો કે ભક્તિ ની ભગવાન બંધાય છે આને જ પુષ્ટિ માર્ગ કહેવાય જીવ ભગવાન તરફ જાય મર્યાદા પણ ભગવાન જીવને ગોતતો ગોતતો એના ઝૂપડે આવી જાય એનું નામ પુષ્ટિ માર્ગ પુષ્ટિ માર્ગમાં જીવ નથી ચાલતો ભગવાન જે માર્ગ પર ચાલી ભક્ત સુધી આવે એનું નામ પુષ્ટિ માર્ગ છે અને આમ ભગવાન પધાર્યા વચન આપ્યું છે આજ પછી જ્યાં પણ ભાગવત કથા થશે ત્યાં હું ચોક્કસ આવીશ એટલે જયારે પણ ભાગવત કથામાં આવો સાવધાન રહેજો આ અહિયાં ભગવાન બિરાજ છે કેવાય જ્યાં જ્યાં રામાયણ થાય ત્યાં હનુમાનજી આવે જ્યાં જ્યાં મહાભારત ની કથા થાય ત્યાં અશ્વત્થામાં આવે જ્યાં જ્યાં ભાગવત ની કથા થાય ત્યાં સ્વયં ભગવાન આવે એટલે જ્યાં પણ ભાગવત કથા હોય ત્યાં પ્રભુ ચોક્કસ આગળ ચર્ચા કરવામાં આવી કે આ તો ભક્તોની કથા છે ભાગવતના પ્રભાવથી જ્ઞાન વૈરાગ્યનું દુઃખ દૂર થયું ભક્તિ મહારાની નું દુઃખ દૂર થયું તો પુણ્યશાળીઓ જીવો માટે તો કૃપા ભગવાન કરે ભાગવત થી પણ શું પાપીઓનો પણ ઉદ્ધાર ભાગવતજી કરી શકે તો કહ્યું હા આ જગતનો ગમે તેટલો મોટો પાપી હોય પણ જો ભાગવત સુધારસના પાન જો કરી લે તો ભગવાન એના સમસ્ત પાપો એને મુક્ત કરી પોતાના આશ્રયમાં સ્વીકાર કરે ગમે તેવો દુનિયાનો પાપી હોય ગીતાજીમાં પણ કહ્યું ને અપી ચેત સુદરાચારો ભજતે માં મનન્ય ભાગ સાધુ રેવ સમંતવ્ય સમ્યક વ્યવસ્થિતો વિસહ મને ભજનારો ગમે તેવો પાપી પણ મને ભજવાનો સંકલ્પ કરે તો પછી એને સાધુ જાણું કારણ કે હવે એના જીવનમાં પાપ ટકવાના નથી એકવાર ભગવાનમાં પ્રેમ પ્રગટી જાય ને પછી પાપ તો ખરી પડતા હોય છે ક્રોધ લોભ ઈર્ષા દ્વેષ આ બધું કાઢવાની મહેનત ના કરવી પડે જેની ભીતર પ્રેમ પાકી જાય ને આ બધું આપ મળે ખરી પડે એને કાઢવાના પ્રયાસની જ જરૂર ન હોય પ્રેમથી ભરાઈ જાઓ દુર્ગુણ આપ મેરે જતા રહેશે અને આમ કહ્યું કે ગમે તેઓ પાપીને પાપી ની કથા કહેતા ધૂંધકારી ગોકર્ણો પાસે બ્રાહ્મણ બધું જ છે ભગવાને બધું જ આપ્યું છે પણ એક સંતતી નો અભાવ છે ઘરમાં કોઈ બાળક અરે જીવનમાં બધે બધાને બધું જ મળે એ કઈ જરૂરી છે એવું કઈ કોન્ટ્રાક્ટ કરીને ભગવાન સાથે આવીએ છે જે મળ્યું એને ભગવાનનો પ્રસાદ માનીને સ્વીકારી લે પણ માણસ નો સ્વભાવ એ છે મળેલી નવ્વાણું ક્યારે યાદ કરતો નથી જે ન મળ્યો એને યાદ કરી કરીને જીવ બાળતો ને પણ ભાગ્ય થી લડીને કઈ મેળવવા જાઓ ને એક વસ્તુ યાદ રાખજો ભાગ્યમાં નથી ને વસ્તુ પરાણે મેળવી તો એ વસ્તુથી સુખ નહીં મળે સીધે સીધું છે તમને જ્યારે કોઈ વસ્તુ માટે એમ લાગતું હોય કે આ નથી એટલે દુખી છું તો એ વસ્તુ જેની ઘરે હોય જેની પાસે હોય એને મળી લેવું શું આ મળવાથી તું સુખી થયો આપણી કલ્પનાઓ છે આ ધારણાઓ છે અને આપણી વિવિધ પ્રકારની માન્યતાઓ ધારણાઓને કારણે આપણું સુખ હંમેશા કલ્પનાઓમાં જ રહે છે સુખી થતા માણસને આવડવું જોઈએ વસ્તુઓ અને વ્યક્તિઓથી સુખી થવાતું નથી સમજણથી સુખ આવે છે જીવનમાં સમજણ છે તો સુખ અને શાંતિ આવશે બાકી ગમે તેટલા ઊંચા પદો ગમે તેટલી અનુકૂળતાઓ ગમે તેટલે ને ભેગું કરો અને એવું માનતા હો કે એનાથી સુખ આવે કે શાંતિ આવે સંભવ નથી એક એક સસલું હતું જતું હતું રસ્તામાં અને જોયું કે વૃક્ષ ઉપર એક ગીધ બેઠું છે ટોચ ઉપર શાંતિથી બેઠું છે એ સસલાને એમ થયું કે જો કેવું શાંતિથી બેઠું છે લાવ હું શાંતિથી બેસું અને જ્યાં ઝાડ નીચે શાંતિથી બેઠો એટલામાં એક શિયાળ આવ્યું અને મોઢામાં પકડ્યું સસલા અને જ્યાં મારવા જાય ત્યાં સસલાએ જો પેલો શાંતિ શાંતિથી બેઠો છે એને એને કોઈ કોઈ હેરાન નથી કરતું છેડતું નથી અને હું બેસવા ગયો શિયાળે એટલું કહ્યું કે સસલા શાંતિ માટે ઊંચાઈ જોઈએ ઊંચાઈ વગર જીવનમાં શાંતિ ના આવે વિચારની વ્યવહારની સમજણની આ ઊંચાઈ જ્યાં સુધી ન મળે ને ત્યાં સુધી જીવનમાં શાંતિનો ઉદય થતો નથી કોઈ વસ્તુને વ્યક્તિથી કેવલ શાંતિ નથી આવતી સમજની કહ્યું કે સંતતી નથી તો પછી આ બધું ભેગું કરીને શું સંસાર મેળવીને શું અરે જીવીને શું એટલું બધું કોઈ વિચારી લઈએ ને તો આપણને એમ લાગે કે આના વગર જીવન સંભવ જ નથી જીવન માટે બધું છે કોઈ વસ્તુ કે વ્યક્તિ માટે જીવનનો ભોગ ન અપાય જીવન મોટું છે વિશાળ છે ઘણી વાર લોકો નાની નાની વસ્તુ માટે જીવનનો ભોગ આપી દેતા હોય જીવન ટુકાવી દેતા હોય એનાથી મોટી જીવનમાં કોઈ ભૂલ બીજી નથી જીવન માટે આ બધું છે જીવન એના માટે નથી હોતું આત્મદેવને ગ્લાની થઈ આધ્યાત્મિક અર્થ કરીએ તુંગદ્રા તુંગ એટલે શિખર ભદ્રા એટલે કલ્યાણ કલ્યાણનું શિખર એટલે આ માનવદેવ આત્મદેવ એટલે જીવાત્મા અને આત્મદેવ પત્ની છે ધુંધુલી એવું નથી કે એને બાળક થતું નથી મહાત્માની કથામાં એવું આવે છે કે આ મા બનવા માંગતી નથી અનેક કઈક તર્ક કુતર્ક આપે છે અરે જો સુખદેવજી જેમ સોળ વર્ષ રહી જાય કોઈ ચડાઈ કરે તો હું ભાગીને કેમ જાઉં અરે મને મારું શરીર આમ થઈ જશે મને રોગ લાગી જશે તો અનેક અનેક પ્રકારના તર્ક કુતર્કો આપે છે મા નહીં બનવા અને આત્મદેવને એમ છે કે બાળક થતું નથી આ ધુંધુલી છે આધ્યાત્મિક અર્થમાં દુર્બુદ્ધિ અને દુર્બુદ્ધિ જીવાત્માને સત્સંગનું ફળ આપતી નથી બુદ્ધિ નાશાત્તી ગીતાજીમાં પણ કહ્યું જો બુદ્ધિનો નાશ થાય તો સર્વનાશ થઈ ગયો તો આ દુર્બુદ્ધિ સત્સંગનું ફળ લેવા દેતી નથી અને આત્મદેવને એમ થયું કે જો સંતતિ નથી તો જીવીને શું કરું આવ્યા ગામની બહાર તળાવના કિનારે ઊભા રહી અને વિચાર કરવા લાગ્યા કે લાવ હું કૂદીને જીવન ટૂંકાવી દઉં જીવન સમાપ્ત કરી દઉં અને જ્યાં કૂદવા જાય ત્યાં નજર પડી એમની એક મહાત્મા બેઠા છે એનું તેજ દૈદિપ્યમાન થઈ રહ્યું છે થયું કે આમના ચરણે જાઉં અને સાંભળ્યું છે એવું કે કોઈ મહાપુરુષના આશીર્વાદ લો તે ભાગ્યને પણ બદલી નાખવાનું સામર્થ આજીજી કરતા કહ્યું કે આપ કૃપા કરીને આશીર્વાદ આપો મારા ઘરે પારણું બંધાય મહાપુરુષે આંખ બંધ કરીને જોયું અને આંખ ખોલીને કહ્યું કે આત્મદેવ આ જન્મમાં નહીં સાત જન્મ સુધી તારે કોઈ સંતતિનો યોગ જ નથી

પ્રસન્ન થઈ ગયો આત્મદેવ ખુશ થતો થતો હાથમાં લઈને દોડતો દોડતો આવ્યો કૃપા થઈ ગઈ છે આ લપ આવી બધું જ ઘરમાં શાંતિ થઈ ગઈ હતી બધું ભૂલાઈ ગયું હતું અને પાછું આવ્યું આત્મદેવ જ્યાં ગયો પોતાની બહેનને બોલાવી અને દુર્બુદ્ધિ બહેન છે દુસંગ બુદ્ધિ બગડે ને પછી દુસ્સંગ ગોતવા ના જવું પડે સામેથી જ આવી જાય અને દુર્બુદ્ધિ અને દુસ્સંગ આ બે જ દિવસે ભેગા થયા પછી એનું પતન કરતા કોઈ ન રોકી શકે બુદ્ધિ ખરાબ હોય વિચાર ખોટા હોય તો સારા વ્યક્તિનો સંગ રાખજો જેથી સદવિચારો આપે પણ જો દુસ્સંગ કરી લીધો દુસ્સંગી વ્યક્તિ તમારા પાપોને મનમાં દ્રઢ કરી દેશે જે પાપ પ્રત્યે ગ્લાની છે ને એ ગ્લાની ખસેડી દેશે એટલે કે પાપ કરતા પણ મનમાં સંકોચ નહીં આવે અરે દુર્મૃતિને દુઃસંગ ભેગા થયા અને બહેને કહ્યું કે જો મારે બાળક થવાનું છે એમ કર તું મારા ઘરે રહેવા આવી જા ગર્ભવતી થવાનું નાટક કરજે અને સમય થાય ને મારે બાળક થશે મારા પતિને થોડા રૂપિયા આપજે એટલે બાળક જે થાય તને આપી દઈશું અને ગામમાં એમ કહીશું કે તારે બાળક થયું છે વાત બહુ ગમી કહ્યું કે આ ફળનું શું કરું કે તારા આંગણામાં જે ગાય બાંધેલી છે ને એને કોઈ વાછરડું થતું નથી ખરા કે આ ઋષિએ કઈ અભિમંત્રિત કરીને આપ્યું છે કે પકડાવી દીધું છે પણ સમય થયો વાછરડું થયું આખું શરીર મનુષ્ય જેવું પણ કાન ગાય જેવા માનો એ ઋષિનું તેજ એ તપ આ પુત્ર રૂપે પ્રગટ થયું છે અને એટલા માટે એમનું નામ રાખ્યું બોલો કહ્યું કે આપણે ત્યાં બાળક નો જન્મ થયો છે પ્રસન્ન થતો થતો આવ્યા આત્મદેવ અને ધુંદુલી ને કહ્યું અરે આનું નામ રામદાસ રાખીએ કૃષ્ણદાસ રાખીએ કહ્યું કે નાના આ તો મારું બાળક આનું નામ હું ધુંધકારી રાખું છું ખૂબ આનંદ છે આનંદ સમાતો નથી ભાગ્યમાં નહોતું ને સંતતી મળી ઘરે લઈને આવ્યા પણ જેના જન્મમાં જ છલ કપટ હોય એના લક્ષણો પ્રગટ થવા લાગ્યા બાળક મોટું થયું અને છલ કપટ થી થયેલું આ બાળક એવું દુષ્ટ બન્યું નાના નાના બાળકોને મારી નાખનારું થયું કુવામાં ફેંકી દે મળદાઓના હાથમાં પડેલા પિંડોને ખાનારું થયું એવો પાપી થયો માને આવી ગ્લાની આત્મઘાત કરી લીધો માતાએ ગૌકર્ણજી અભ્યાસ કરવા માટે ગુરુ ને ત્યાં ગયા છે જો કે પિતાજીને આટલી ઉંમર થઈ હજી સંસાર આશક્તિ ગઈ નથી હજી આ બધામાં મન જોડીને પોતાના જીવને બાળી રહ્યા છે હવે તો ભક્તિ કરવાનો સમય આવ્યો છે દરેક વ્યક્તિ એનું ભાગ્ય લખાવીને લાવે છે કોઈ કોઈ કોઈનું કોઈનું ચલાવી શકતું શકતું નથી નથી રોકી એના ભાગ્યમાં આપણે પણ એનું ચલાવનાર આપણે ભગવાન ઘણી વાર કોઈના જીવન માટે આપણને નિમિત્ત કરતો હોય છે પણ નિમિત્ત બનેલા વ્યક્તિએ ક્યારે એવું નહીં વિચારવું કે હું આનું પૂરું કરું છું હું આનું ચલાવું છું એને તો હંમેશા એમ જ વિચારું હું માધ્યમ છું ભગવાને મને માધ્યમ બનાવ્યો જો હું ના બન્યો હોત તો ભગવાન બીજા કોઈને પસંદ કરી લે પણ એના ભાગ્યમાં જેટલું છે છે એટલું તો એના સુધી પહોંચવાનું અરે પણ પાંચ કન્યાઓ નાની નાની જન્મ લેતી હોય હોય મોટી થાય બધા પરણી જાય બધાનું જીવન પૂરું ચાલે છે કોઈનાથી કઈ અટકતું નથી અને મોટા મોટા કુટુંબમાં રહેલા લોકો ચિંતા કરી કરીને અડધા થઈ જાય ઝૂપડા વાળો નિશ્ચિંત થઈને ફરતો હોય અને જેને ત્યાં બધું હોય એ ચિંતામાં અડધો થઈ જતો ચલાવનારો પરમાત્મા છે આ ભરોસો રાખે ભાગવત સાંભળ્યા પછી એક વાત મનમાં દ્રઢ રૂપે બેસી જવી જોઈએ આ બધું જ કરનારો ભગવાન છે દરેક વ્યક્તિનું ભાગ્ય લખનારો પરમાત્મા છે અને જે લખ્યું છે એના સુધી ભગવાન પહોંચાડી જ દેવાના છે થયું પિતાજી હજી આસક્ત છે ગૌકર્ણજી આવ્યા કોની કોની રાહ છો અત્યાર સુધી સંસાર સાચવવામાં જીવન ગયું હવે ગડપણ નો સમય પોતાના માટે જીવવાનો સમય છે ગડપણ નો સમય એટલે કે મૃત્યુની પ્રતિક્ષા પ્રતીક્ષા કરવાનો સમય નહીં પણ આખી જિંદગી જે અનુભવો લીધા એને વાગોળતા વાગોળતા પ્રસન્ન રહેવાનો સમય ગડપણનો સમય એટલે પોતાના માટે જીવવાનો સમય બાળપણ ભણવામાં ગયું વિવાહ થયા બાળકો થયા એને સાચવવામાં ભોગ આપ્યો આખી જિંદગી બધાને સેટ કરતા જ રહ્યા પણ પોતે હંમેશા અપસેટ રહ્યા એટલે બધું સાહિત્યકારો કે ને કે માણસના ઘરે બધા જ સેટ હોય ટીવી સેટ હોય સોફા સેટ હોય ડાઇનિંગ ટેબલ સેટ હોય પણ પોતે હંમેશા અપસેટ જ રહેતો હોય પોતે સેટ ક્યારેય ન થાય હવે મારા માટે મારે જીવવું છે મારા આત્મોદ્ધાર માટે મારે જીવવું છે બહુ કર્યું બધાનું હવે બધાને પોતપોતાની રીતે જીવવાનું હા નજર રાખે સમય થાય ત્યારે સલાહ આપે કઈ રીતે સન્માન જીવવું એ માણસના પોતાના ઉપર છે ક્યારે કહેવું ને ક્યારે નહીં કહેવું ક્યારે ડ્રોઈંગ રૂમમાં બેઠા રહેવું ને ક્યારે ધીમે રહીને પાછા પોતાના રૂમમાં આવી જવું આ વિવેક તો દરેકે પોતાએ શીખવાનો છે દરેક વાતમાં ઘરના કેન્દ્રમાં જ રહેવું આવશ્યક નથી હોતું નિર્ણયો લીધા હા હાથે રાખીએ કે જેથી કોઈ પડી ન જાય પણ પછી એને ચાલતા કરવાના છે ચાલશે તો ચાલતા શીખશે કહું પિતાજી સુંદર ઉપદેશ આપતા ગૌકર્ણજી બોલ્યા ધર્મ ભજસ્વ સ્વ त्यज लोकधर्मा सेवस्व साधु पुरुषाञ्जहि कामतृष्णा अन्यस्य दोषगुणचिन्तनमासु मोक्त्वा सेवा कथा रसमहो नितराम् पिब बड़ा सुंदर उपदेश देते हुए गौकर्ण जी ने समझाया पिताजी अब अपने लिए जियो अपने आत्मोद्धार के लिए जियो धर्म बजस्व सततम तोक धर्म धर्म धर्मनु सतत आराधन करी लौकिक धर्मों ने धीरे धीरे छोड़ो धीरे धीरे पोता ने समेटता जा જેમ કરોળીઓ જાળ ફેલાવે ને પાછો કામ થઈ જાય તો સમેટી પણ લે માણસની તકલીફ એ છે જાળ ફેલાવતા એને આવડે છે પણ સમેટતા નથી આવડતું ક્યારે કરોળીઓ પોતાના જાળમાં ફસાતો નથી માણસ પોતે પોતાની જાળમાં ફસાઈ જાય ધર્મ ભજસ્વ થતો તમ ત્યાં જે લોક ધર્મ લૌકિક ધર્મોને છોડો હવે લગ્નમાં આવા કંકોત્રી આવી છે તો કહી દો બાળકો હવે તમે જઈ આવો દરેક જગ્યાએ આપણી જ ઉપસ્થિતિ હોવી જરૂરી નથી હવે આપણને આપણો ખૂણો ગોતતા આવડવું જોઈએ હવે મારે શું કરવું છે હવે મારા જીવનની પ્રાયોરિટી શું છે એ દરેકે નક્કી કરવી જોઈએ બાળપણમાં જુદી હોય યુવાનીમાં જુદી હોય અને હવે જ્યારે ઉમર થવા આવી છે સાહીઠને પાર થયા છે હવે મારી પ્રાયોરિટી શું હોવી જોઈએ જીવનમાં એવા જ નિર્ણયો લો જેથી તમારું ગઢ પણ સારું જાય ઉત્તમ રીતે જાય કારણ કે હવેનો સમય ભગવાનની ભક્તિ કરવાનો સમય હા સંસારની જવાબદારીઓથી ભાગવાની વાત નથી પણ જવાબદારીઓ હવે ધીમે ધીમે બીજાને આપવાની વાત છે એક છે જવાબદારીઓથી બચવું બીજું છે જવાબદારીઓથી ભાગવું અને ત્રીજું છે જવાબદારીઓ હવે બીજાને આપવું સુપ્રત કહ્યું આ રીતે આપણી પરંપરા આ રીતે આપણો પરિવારનો રિવાજ અને આ આપણી કુળ પરંપરા બસ એ મોભોતું જાળવી રાખજે બેટા એવા આશીર્વાદ આપી અને એ પરંપરા અને રિવાજોને સાચવે પોતાની પરિવારની કૌટુંબિક જે સંસ્કારો છે એ આગળની પેઢીમાં જાય એવી વ્યવસ્થા ધીરે ધીરે કરે કારણ કે બાળપણ અને ગઢપણ બંને તમે જોશો તો બંને શરૂઆત એક સરખી જ થાય ચાલતો થાય એટલે સમજી લેવું કે બાળપણ આવ્યું અને ઘૂંટણ દુખતા થાય એટલે સમજી લેવું કે પેલા બબ્બે પગથિયાઓ કૂદકા કુતકા મારી મારીને આગળ જતા હોઈએ પછી દરેક પગથી એ શ્વાસ લેવા ઉભા રહેવું પડે એટલે સમજી લેવું જેમ નાનકડું બાળક જન્મે ને હજી નવજાત હોય એટલે ઊંઘતું રહેતું હોય એટલે બધા હલાવી લઈને બધો કાકા આયા જો મામા આયા જો દાદા આયા એ રીતે માણસની છેલ્લી ઘડી આવે ને અને હોસ્પિટલના ખાટલામાં સુતો હોય એટલે પાછા મહેમાન મળવા જો જો કાકા આવી ગયા આખો ખોલો મામા આવી ગયા પાછું એ જ થાય કે બાળક નાનું હોય ને એટલે માં સમજાવે કે જો બેટા આમ ના ખવાય આમ ખવાય અરે આવું ના બોલાય બધાની વચ્ચે આમ બોલાય આમ ના બેસાય આમ બેસાય એ દીકરો મોટો થાય ને બા ગરડા થાય કે બા બધાની વચ્ચે આવું ના બોલાય બા આ રીતે ના બેસાય આમ બેસાય બા આ રીતે ના ખવાય આમ ખવાય આ દુનિયા તો ગોળ છે બધું ફરી ફરીને પાછું આવે અને એટલા માટે જે આપ્યું છે એ ફરીને પાછું આવશે સન્માન માણસે પોતાની જાતે જો અમુક વસ્તુ માંગવાની ન હોય મેળવવાની પ્રેમ માંગો મજા જ ના આવે તો મેળવવાનો હોય સન્માન માંગો મજા જ ના આવે એ તો સન્માનનીય બનવું પડે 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 અમુક વસ્તુ મેળવવાની એ નથી થવું થવું આદરણીય આપણા પરિવારના આદર્શ રૂપે આપણે આપણી જાતને પ્રસ્થાપિત કરવી પડે શું આપણા ગયા પછી તમે એમ માનો છો કે આપણું જીવન એવું છે કે ઘરમાં જ્યારે પણ કોઈ ધર્મની સત્કર્મની વાત નીકળશે તો આપણી સંતતીઓ આપણને યાદ કરશે કે પપ્પા જેવું મારે કરવું છે મારે મમ્મી જેવું કરવું છે જ્યારે આપણે આપણી પ્રેરણા કારણ કે આપણે કાયમ માટે પરિવારમાં રહેવા નથી રહેવાના નથી પણ આપણી પ્રેરણાઓ કાયમ માટે આપણા કુળમાં રહેવી જોઈએ આજે પણ કઈક સારું થાય તો કેવા આપણા વડીલોને યાદ કરીએ આપણે કે અમારા દાદા મરજાદી હતા બા મરજાદી હતા કઈ રીતે ધર્મ પાળતા એની પ્રેરણા લઈએ લોકસ વર્તતે ગીતાજીમાં પણ કહ્યું ને લોકો અનુવર્તન કરનારા છે અને એટલા માટે ઉપદેશ આપવા કરતા પ્રેરક બનવું પ્રેરણા કે ઉપદેશ આપવા માટે ખાલી જુબાન ચલાવવાની જરૂર હોય છે પણ આખા જીવનનો ભોગ આપવો પડતો ત્યારે આપણે પ્રેરણારૂપ પરિવાર કુટુંબ અને સમાજ માટે બનતા હોઈએ આજે પ્રેરણાઓ સમાજમાંથી ધીમે ધીમે ખતમ થઈ રહી છે અને એટલા માટે આવતી પેઢીને પ્રેરણાઓ નથી મળતી આપણે એમ કહીએ કે હવે આવતી જનરેશન ને દિશા નથી ભટકી રહી છે એનું મૂળ કારણ કોઈ બગડ્યું છે એમ નહીં સમાજમાં પ્રેરણાઓ ધીમે ધીમે ખતમ થઈ રહી છે આદર્શો ખતમ થઈ રહ્યા છે આઈડિયલો જઈ રહ્યા છે અને જયારે સમાજમાં આઈડિયલો ન રહે ત્યારે આવતી પેઢી ભટકવા લાગે અને એટલા માટે હું હમણાં જ ક્યાંક કહેતો હતો કે જરૂરી નથી કે કોઈ આર્થિક રૂપે શ્રેષ્ઠ થયો એનું જ સન્માન થાય જ્યારે સામાજિક સંસ્થાઓ છે એમાં કેવલ આર્થિક સફળ વ્યક્તિનું સન્માન નહીં પણ કોઈ પારિવારિક રૂપે કોઈ કુટુંબનો મોભી બની આખા કુટુંબને ભેગો રાખીને જીવ્યો હોય તો એનું એક દાદા તરીકેનું સન્માન થવું જોઈએ કોઈ આદર્શ પિતાનું સન્માન થવું જોઈએ આદર્શ પત્નીનું સન્માન થવું જોઈએ આદર્શ માતાઓનું સન્માન થવું જોઈએ જેથી આવતી પેઢીને પરિવારમાં આઈડિયલ કેમ બનવું એની પ્રેરણાઓ સમાજમાં મળે